નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે ફાઇવ સ્ટાર હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક સેકરનો પર્દાફાશ થયો છે દેશના અલગ અલગ રાજ્યોમાંથી સુંદરીઓ આ ફાઇવ સ્ટાર હોટલમાં બોલવામાં આવી હતી જે પેશાદ ગ્રાહકોનો શારીરિક ભૂખ મિટાવાનું કામ કરતી હતી ત્યારબાદ પોલીસે અહીંયા કાંને રેડ પાડી આ રેકેટનો પર્દાફાશ કરી નાખ્યો છે પ્રાપ્ત વિગતો મુજબ છત્તીસગઢની રાજધાની રાયપુરમાં ફાઇવ સ્ટાર હોટલ હયાતમાં પોલીસે રેડ પાડી હતી પોલીસે રેડ પાડતા હોટલમાં અપરાધ અફરી મચી ગઈ હતી અને પોલીસે હોટલમાંથી અગાડી ઋતુને પકડી હતી જે તમામને પોલીસમાં લાવીને પૂછપરછ સહિતની અગરની કાર્યવાહી કરવામાં આવી હતી રેડમાં અલગ અલગ રૂમમાંથી કુલ અગિયાર યુવતીઓ ઝડપાઈ હતી અને પોલીસના કહેવા મુજબ આ યુવતીઓ ગુજરાત હરિયાણા દિલ્હી બેંગલુર કોલકાતા અને નેપાળથી રાયપુર પહોંચી હતી પોલીસે હોટેલના કર્મચારીઓની પણ અટકાયત કરી અને પૂછપરછ શરૂ કરી નાખી છે પોલીસ અધિકારી ભાવેશ ગૌતમે જણાવ્યું હતું કે તેલીબાધા વિસ્તાર સીત ફાઇવ સ્ટાર હોટેલ હયાતમાં પોલીસે રેડ પાડી હતી જેમાં દલાલ સહિત પોલીસે અગારી યુવતીઓની ધરપકડ કરી છે ત્યારે મિત્રો આને લઈને તમારે શું કહ્યું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વિડીયો માટે આટલું વિડીયો ગમે તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જે તેવા અવનવા વિડીયો તમને મળી રહ્યા